મને એક મારી ફ્રેન્ડ કે, ભાભી, પેલો પ્રેમ કેમ ભૂલાતો જ નથી કે. મેં કીધું, એ દિલ તોડીને ગયા હોય ને સીલ તોડીને ગયા હોય ને જ્યારે જ્યારે એની પોઝિશન આવે ને ત્યારે યાદ તો આવી જ જાય. અને પ્રેમ ન કર્યો હોય ને તો એમનેમ ગયા હોય ને એને યાદ તો આવી જ જાય, એની પોઝિશન આવે ને એટલે. પછી ભૂલાય જ કેમ? રાતના બાર વાગ્યા પછી ઝાંઝરીનો અવાજ આવે ને તો એ ન સમજવું કે ભૂત જ હશે. કોઈક બે પગ ઊંચા કરીને એનું કામ પતાવતા હશે. ને હાચી મજા તો બાર વાગ્યા પછી જ હોય. ને આ મારો અનુભવ છે ને હરેક પૌણેલાનો અનુભવ જ હશે. સાચી મજા બાર વાગ્યા પછી જ હોય. કોમેન્ટ કરજો. મને હમણાં ડૉક્ટર સાહેબ ઇન્જેક્શન દેતા હતા, મેં કીધું કે હળવું હળવું દેજો. તો ડૉક્ટરે બોલ્યા કે તમે સાંજે મોટું ઇન્જેક્શન લ્યો ત્યાં તમને બીક નથી લાગતી, અત્યારે આ સોયથી બીવો? તો ડૉક્ટર મેં ડૉક્ટરને મેં એવું કીધું કે ત્યારે તો છે ને હું જોશમાં હોય ને અત્યારે હું હોશમાં છું. તો જોશમાં હોય ને ત્યારે તો મોટું ઇન્જેક્શન લેવાય જાય, પણ હોશમાં હોય ને તો નાની એવી સોયથી બીક લાગે. મને તો બીક લાગે હો ભાઈ સોયથી. કાળી હોય કે ધોળી, સાટવાથી મતલબ રાખવાનો. બીજા સામું જોવા જાય ને તો આપણી કોક બીજા સાટી જાય. ક્વોલિટી હો, બીજું કંઈ નહીં. ગરમી છે ને એટલે ક્વોલિટી બહુ ખાતા હોય, એટલે બીજા સામું જોવા જાય ને તો આપણી ઓગળી જાય ને કાં બીજા સાટી જાય. એટલે છે ને આપણી જ ખબર, ચૂપચાપ ખાવા મળે.